નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Sahayak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાની છે જીરાની. અત્યારે લગભગ આપણે જીરાનો સ્ટેજ જોવા જઈએ તો નામી દાણા ભરાઈ ગયા છે અને હવે એક જ આપણે પ્રોબ્લેમ આવવાની શક્યતાઓ છે, કાળી ચરમી, જેને ખેડૂતો લગભગ કાળિયા નામથી ઓળખે છે. તો એક તો પહેલી વાત એ કરું કે હવે આપણે કોઈ જીરામાં પાણી કાઢવું ન જોઈએ. અને કાળિયામાં બીજા નંબરની વાત કરીએ તો એને તમારે રોકવો હોય તો એના માટે જે જગ્યાએ કાળિયાનું ગુંડું હોય ત્યાંથી બધા છોડ ઉપાડી અને ખેતરની બહાર ફેંકી દેવા જોઈએ. આ એક ઈલાજ તમે કરી શકો. બીજા નંબરમાં વાત કરીએ તો પેસ્ટિસાઇડ દવામાં વાત કરીએ તો એમાં 100% રિઝલ્ટ મળવું શક્ય નથી, પણ જે જગ્યાએ કાળિયાની અસર હોય એ જગ્યાએ તમે ઘાટો રાઉન્ડ મારી શકો. અને વધારે એવું જણાય તો 5થી 6 દિવસના અંતરે બીજો રાઉન્ડ પણ ઉપરા ઉપર મારી દેવો, જેથી કંટ્રોલમાં આવી શકે. હવે એમાં આપણે દવા વિશેની વાત કરીએ તો એમાં કઈ કઈ દવાનો ઉપયોગ કરવો, તો એમાં આપણે જોવા જઈએ તો મેટાલેક્સી મેન્કોજેબ છે, પછી જટાયુવાળું ટેકનિક છે ક્લોરોથાયોનિલ, જેનો ઉપયોગ કરી શકો, કાર્બેડિઝમ મેન્કોજેબ, પછી સલ્ફર 55% રગડો આવે છે અને ટ્રાયસાયક્લાઝોલ 75%. આ બધા ટેકનિકનો ઉપયોગ કરી અને તમે કાળિયાને રોકી શકો. બાકી જો તમારે બીજા કોઈ પ્રશ્ન હોય તો અમને કોમેન્ટ કરીને જણાવજો. અને અત્યારે તમારા ખેતરમાં કાળિયું હોય કે ના હોય, પણ તમારે મેટાલેક્સી મેન્કોજેબ છે, M45 છે, આ બધાનો રાઉન્ડ મારી દેવો જોઈએ, જેથી આપણું જીરું કડક રહે ને કડક જીરું રહેશે તો એમાં કાળિયાનો પ્રશ્ન બહુ ઓછો આવશે. બાકી જોઈ લ્યો આ જીરું કેવું છે, થોડુંક પાકું છે પણ ઓવરઓલ ફૂટ બૂટને બહુ સારું છે. બાકી તમારે કેવું છે કોમેન્ટમાં જણાવજો. બાકી કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરીને પૂછી શકો અને વિડીયોને બને એટલો આગળ શેર કરજો, જેથી બીજા ખેડૂતને માહિતી મળે. Thank you.